વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે અને આજે એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે મનહરભાઈ, શું મનુષ્ય અવતાર જતો રહે પછી જીવને 84 લાખ યોનિમાં ફરજિયાત ફરવું પડે છે? મિત્રો, એક લોકવાયકા એવી છે કે મનુષ્ય અવતાર આપણો જતો રહે પછી 84 લાખ યોનિમાં ફરવું પડે છે, એવી લોકવાયકા છે, પણ એ ખરેખર સાચું નથી. આપ માનો યા ના માનો, અહીંયાથી જે કંઈ વાત નીકળે છે એ સ્વીકારવી ફરજિયાત નથી, મરજિયાત છે. તમે કહેશો મનહરભાઈ, ભગવદ્ ગીતામાં આના વિશે કોઈ પ્રમાણ આપ્યું નથી. 100% નથી પ્રમાણ આપ્યું. અમુક વાતોનું પ્રમાણ ના હોય મિત્રો. કહ્યું છે કે શ્રદ્ધાનો વિષય હોય છે ત્યાં પુરાવાની જરૂર નથી. અને ભગવદ્ ગીતાની અંદર જોશો તો ક્યાંય કૃષ્ણ ભગવાનની સહી નથી યાર. ક્યાંય કૃષ્ણ ભગવાને ગીતા પૂરી કર્યા પછી પોતાની સાઇન નથી કરી એને સર્ટિફાઈડ કરવા માટે, ક્યાંય નથી મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખો કે 84 લાખ યોની નિગોદમાંથી એકેન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય અને પંચેન્દ્રિય, ત્યાં સુધી મેન તમે 84 લાખ યોની પૂરી કરી દીધી. એ ડેવલપમેન્ટ, કુદરતનું ડેવલપમેન્ટ છે, ડેવલપમેન્ટ આપણું પૂરું થઈ ગયું. મનુષ્ય અવતારમાં આવ્યા પછી માત્ર ચાર ગતિ છે, 84 લાખ યોની નથી. મનુષ્ય ગતિ, નર્ક ગતિ, દેવ ગતિ અને જાનવર ગતિ. મિત્રો, આ ગપ્પુ નથી, મારા અનુભવની, મારા એક્સપિરિયન્સની વાત કહું છું કે મનુષ્ય અવતાર પછી ફરી એને મનુષ્યમાં આવવું જ પડે, ફરજિયાત, મરજિયાત નથી, નો ઓપ્શન. મનુષ્ય ભવમાં મનુષ્ય ભવના કર્મો બંધાય, બંધાય, બંધાય અને બંધાય જ. પણ એની સાથે સાથે બાકીની ત્રણ ગતિ, જાનવર ગતિ, નર્ક ગતિ અને સ્વર્ગ ગતિ, એ ત્રણેયના કર્મો બાંધવાની સત્તા પણ મનુષ્ય અવતારમાં છે.
જે સત્તા દેવલોકમાં નથી, જાનવરમાં નથી ને નર્કમાં નથી. આ સત્તા મનુષ્ય અવતારમાં આપણને મળી છે અને મનુષ્ય અવતારમાં મનુષ્ય અવતારના કર્મો લો ઓફ નેચર, કુદરતના કાનૂનથી, રાગ દ્વેષના કાનૂનથી, હિસાબથી મનુષ્ય જન્મના કર્મો બંધાય જ. પણ એની સાથે સાથે જો જાનવર ગતિના કર્મો બાંધ્યા હોય તો એને ભોગવવા માટે એને જાનવર ગતિમાં જવું પડે. નર્ક ગતિના કર્મો બાંધ્યા હોય તો નર્કમાં જવું પડે. સ્વર્ગ ગતિના કર્મો બાંધ્યા હોય તો સ્વર્ગમાં જવું પડે છે. એ ત્યાં ભોગવી અને પાછો મનુષ્યમાં આવી જાય છે. પાછો મનુષ્યમાં આવી બેલેન્સ ઝીરો થઈ જાય છે. ક્રેડિટ હોય તો એ પણ વપરાઈ જાય, ડેબિટ હોય તો એ પણ પૂરું થઈ જાય. ક્રેડિટ અને ડેબિટનું બેલેન્સ પૂરું થઈ જાય, બેલેન્સ ઝીરો થઈ જાય, એટલે પાછો મનુષ્યની અંદર જે મનુષ્યના કર્મો બાંધ્યા છે એ કુદરતના કાનૂનથી પાછો મનુષ્ય અવતારમાં રિટર્ન પાછો આવી જાય, પાછો ત્યાં આવે, પાછો ક્રેડિટ કરે, પાછો ડેબિટ કરે અને ક્રેડિટ ડેબિટના આધારે દેવગતિ, જાનવર ગતિ અને નર્ક ગતિમાં પાછો ફરે છે. પાછો પૂરું થઈ જાય એટલે પાછો જે પેન્ડિંગ રહ્યા મનુષ્યના કર્મો બાંધેલા એ પાછો મનુષ્યમાં આવે છે. મનુષ્ય અવતારમાં આવ્યા પછી માત્ર ચાર ગતિમાં જેને ભટકવાનું છે. અને એટલે આપણા હિન્દુ શાસ્ત્રોમાં જે સ્વસ્તિક સાથીઓ જે બનાવવામાં આવે છે એ સાથીઓ એ ચાર આરા, એ ચાર ગતિનું પ્રતીક છે. અને ચકરડી બનાવી છે, ગોર ગોર ફરે એવી ચકરડી, એ બતાવે છે કે મનુષ્યમાં આવ્યા પછી આ ચાર ગતિની ચકરડીમાં તારે ફરવાનું છે. જ્યાં સુધી તારામાં અજ્ઞાન છે ત્યાં સુધી ચાર ગતિની ચકરડીમાં તું ફરતો રહીશ. વચમાં મોક્ષ છે. જો એ ચકરડીમાંથી મુક્ત થયો તો વચમાં મુક્તિ છે, વચમાં શાશ્વત સનાતન સુખ છે. એટલે મિત્રો, આરતીમાં આપણે સ્વસ્તિક દોરીએ છીએ, ઘરના ઉમરે સ્વસ્તિક દોરીએ છીએ, ધાર્મિક પ્રસંગોમાં બ્રાહ્મણ સ્વસ્તિક દોરે છે. એ સ્વસ્તિક દોરવા પાછળનું સાયન્સ, એનું લોજિક જાણવાની આજ સુધી કોઈને નવરાઈ નથી મળી અને કોઈએ જણાયું નથી, કારણ કે એને જ ખબર નથી સ્વસ્તિક દોરનારને કે સ્વસ્તિક શા માટે. સ્વસ્તિક નામ જ સ્વનો અસ્ત, અહંકાર જીરો થઈ જાય, સ્વનો અસ્ત થઈ જાય. સ્વ એટલે અહીંયા અહંકારના અર્થમાં છે, અહંકાર એનો જીરો થઈ જાય તો વચમાં શાશ્વત સનાતન સુખ છે, મોક્ષ છે, પોતાનો સ્વભાવ છે. ચાર ગતિમાંથી છૂટવા માટે મને તમને મનુષ્ય અવતાર મળ્યો છે.
મિત્રો, તમે ટીવીમાં, સમાચારોમાં ઘણી જગ્યાએ પુનર્જન્મના દાખલા, સત્ય હકીકતો તમે વાંચી હશે, જોઈ હશે, કદાચ તમે તમારા આંખે પણ એ જોયું હશે. મહાવીર ભગવાનને કેવળ જ્ઞાનની અંદર જ્યારે પોતાના પાછલા ભવ દેખાયા ત્યારે એમાં સ્પષ્ટ હતું કે મનુષ્ય અવતારમાં હતા. હા, પૂર્વે જે રાજા હતા, કેટલાય વર્ષો પહેલા અગાઉનો જે ભવ હતો એની અંદર એ રાજા હતા. હા, અને એ રાજા હતા અને પેલો જે ગાયક હતો અને એને ગાવાનું ચાલુ રાખ્યું. નિયમ એવો હતો કે ઊંઘી જાય. પહેલાંના રાજાઓ જે છે ને, એ એનું શબ્દ મને ખબર નથી, પણ ગાયક રાખતા હતા, સંગીત વાદક. એ સંગીત ગાય, સંગીત વગાડે, ગાય, રાજાને ઊંઘ આવે પછી એ સંગીત અને ગાયન બંધ કરી દેવાનું. અને પેલો ભાઈ બરાબર તોનમાં આવી ગયો, એટલે એ રાજા ઊંઘી ગયા છતાંય ચાલુ રાખ્યું, અને ચાલુ રાખ્યું એટલે અડધી રાતે જાગી ગયા. એટલે પેલાને કહ્યું, મેં હુકમ આપ્યો છે તને કે ભાઈ સંગીત હું ઊંઘી જાઉં પછી બંધ કર, તે ચાલુ કેમ રાખ્યું, મારી ઊંઘ બગડી. એટલે એના બંને કાનમાં ગરમ કરેલું શીશુ રેડી એને સજા કરી. એ કર્મનું ફળ મહાવીર ભગવાન તીર્થંકર છેલ્લા ભવમાં એ જ કર્મનું ફળ આવ્યું અને કાનમાં શીશુ રેડેલું, એના ફળ રૂપે એમના બંને કાનમાં ગોવાળિયાએ ખીલા ઠોક્યા. એ પ્રૂફ કરે છે કે પૂર્વ ભવે એમનો મનુષ્ય અવતાર હતો અને ફરી પાછો મનુષ્ય આવ્યો. એ 84 લાખ યોનિમાં ફર્યા નથી. શ્રીમદ રાજચંદ્ર, મોરબીના વવાનિયાનું વતન એમનું. કહેવાય છે કે શ્રીમદ રાજચંદ્રનો ઇતિહાસ તમે વાંચશો તો ખબર પડશે કે 10 વર્ષની ઉંમરે સ્મશાનમાં ગયા, ઝાડ ઉપર ચડીને મળદું જોયું એમને, તો પાછળના 800 ભવ દેખાયા. તો એ ભવમાં પણ એમને પોતાના મનુષ્ય અવતાર દેખાયા. મહાવીર ભગવાનનો શિષ્ય હતો, તો એ શિષ્ય જ્યારે દીક્ષા લીધી ત્યારે પણ જ્ઞાનમાં જોઈને એમને પૂર્વ ભવ જે કહ્યો, તો કે તું આ ભવમાં શેઠને ઘેર તે જન્મ લીધો, ગર્ભ શ્રીમંતને ઘેર. ગયા ભવની અંદર તું એક ગરીબની ઝૂંપડીમાં એક ગરીબને ઘેર તારો જન્મ હતો અને જબરજસ્ત પુણ્ય બાંધ્યું, એના ફળ રૂપે આ બીજા ભવની અંદર તું શેઠને ઘેર, શ્રીમંતને ઘેર તારો જન્મ થયો. આવા શાસ્ત્રોમાં એવા ઘણાય પુરાવા પણ છે કે જે પૂર્વ ભવે મનુષ્ય હતા અને આ ભવમાં પણ મનુષ્ય છે. મિત્રો, આ લો ઓફ નેચર, કુદરતના કાનૂનની વાત કરું છું. આ કોઈ શાસ્ત્રમાં, ગીતામાં આનું પ્રમાણ નથી, પણ ગીતામાં જે ભાવ વિજ્ઞાન ખુલ્લું કર્યું છે એ ભાવ વિજ્ઞાનના ઉડાનમાં જશો તો ખબર પડશે કે મનુષ્ય ભવની અંદર દરેક જીવને અજ્ઞાનમાં રાગદ્વેષ હોય, અને રાગદ્વેષ હોય એટલે એને એ રાગદ્વેષના હિસાબ બંધાય જે તે મનુષ્ય જોડે. માનો કે મારું 80 વર્ષનું આયુષ્ય હોય તો 80 વર્ષના આયુષ્યની અંદર હજારો માણસો જોડે મેં રાગદ્વેષ કર્યા હોય તો એ હજારો માણસો સાથે રાગદ્વેષના હિસાબ બંધાય, એટલે કે હ્યુમિનિટી બંધાય. અને એ હજારો માણસો જો સાથે રાગદ્વેષના હિસાબ પૂરા કરવા માટે મારે બટ નેચરલ, કુદરતી રીતે, લો ઓફ નેચર, કુદરતના કાનૂનથી મારા કારણ શરીરમાં, કોઝલ બોડીમાં મનુષ્ય ભવના કર્મો બંધાય. હા, એની સ્ટ્રેન્થ અલગ અલગ હોઈ શકે, એની ક્વોન્ટિટી અલગ અલગ હોઈ શકે. કોઈને પાશવી કર્મો, જાનવર ગતિના કર્મો વધારે હોય તો મનુષ્ય ભવના કર્મો ઓછા હોય. કોઈને મનુષ્ય ગતિના કર્મો વધારે હોય, જાનવરના ઓછા હોય. કોઈને સુપર હ્યુમન, દેવગતિના કર્મો વધારે હોય તો મનુષ્યના ઓછા હોય. પણ મનુષ્યના કર્મો કોઝલ બોડીમાં હોય, હોય, હોય ને હોય જ. એને 84 લાખ યોનિમાં ફરવું પડતું નથી. એ નર્ક ગતિમાં જાય, એનું ડેબિટ ભોગવી પાછો મનુષ્યમાં આવે. કોઈ નર્કના ને જાનવરના બાંધ્યા હોય તો નર્કમાં જાય, જાનવરમાં જાય, ત્યાં બાંધી, ત્યાં ભોગવી, ડેબિટ ભોગવી અને પાછો મનુષ્યમાં પાછો આવે. કોઈએ સુપર હ્યુમન, દેવગતિના કર્મો બાંધ્યા હોય તો એ દેવગતિમાં જાય, પોતાની ક્રેડિટ ભોગવે, બેલેન્સ પૂરું થાય એટલે પાછો મનુષ્યમાં આવે. મિત્રો, આ ગપ્પુ નથી, આ મનહરભાઈનો એક્સપિરિયન્સ છે, મનહરભાઈનો અનુભવ છે. એક્સપિરિયન્સ વાળું જ્ઞાન કહું છું, અનુભવજન્ય જ્ઞાન કહું છું, કારણ કે અમે મનુષ્ય ભવમાં આવ્યા પછી 84 લાખ યોનિમાં ફર્યા નથી મિત્રો. અમે મનુષ્યમાંથી મનુષ્ય અવતારમાં જ આવ્યા છીએ. ગયા ભવમાં આ ભાવ કરેલા, આ બીજ નાખેલા મનુષ્ય ભવમાં કે ભગવદ્ ગીતાનું જ્ઞાન, લો ઓફ નેચર, કુદરતનું વિજ્ઞાન, ભગવદ્ ગીતાનું જ્ઞાન અમારે સમજવું છે, અમારે જાણવું છે. અને એ જાણ્યા પછી અમારા નિમિત્તે હજારો લોકો આ જ્ઞાનને પામે. એકલું નહીં, આ જ્ઞાનને સરળ ભાષામાં, શિરાણી જેમ ઉતરી જાય એવી ભાષામાં અમારા નિમિત્તે અમે પણ પામીએ આ જ્ઞાનને, અમને પણ સમજાય, આ સિદ્ધાંતો, કુદરતના કાનૂનો, કુદરતનું વિજ્ઞાન અમને સમજાય અને અમારા નિમિત્તે હજારો લોકો આ જ્ઞાનને પામે એવું ગયા ભવમાં બીજ નાખ્યું હતું. એ બીજનું ફળ આ ભવમાં અત્યારે આવ્યું છે અને એ ફળ અત્યારે તમે પ્રત્યક્ષ જોઈ રહ્યા છો. છેલ્લા 11 મહિનાથી જે ભાવ કરેલા અમે કે અમારા નિમિત્તે હજારો લોકો પામે, તો આજે સોશિયલ મીડિયાના માધ્યમથી હજારો લોકો આ લાઉડ સ્પીકર જે બોલે છે એ લાઉડ સ્પીકરના માધ્યમથી હજારો લોકો રિલેક્સ થઈ રહ્યા છે, આ જ્ઞાનને પામી રહ્યા છે. આપ માનો યા ના માનો, જે મારા દિલની વાત હતી એ આજે મેં તમારા આગળ ખુલ્લી કરી છે. એમાં સહેજ પણ સંશય કરવા જેવો નથી મિત્રો. બાકી આ વાતને સ્વીકારવી ના સ્વીકારવી એ આપની મરજી છે. આ વાતને સ્વીકારવી ફરજિયાત નથી, મરજિયાત છે મિત્રો. માનો યા ના માનો, અમે જે પુરુષાર્થ ચાલુ કર્યો છે અંદર જ્ઞાન દ્રષ્ટિનો પુરુષાર્થ, એ પુરુષાર્થ કરતા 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 એક દિવસે શાશ્વત સુખને પામી જવાના છીએ, એમાં કોઈ શંકા નથી. આપ પણ આ જ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કરી અને આપ બધા પણ એક દિવસે શાશ્વત સનાતન સુખને પામી જશો, પામી શકો છો, એમાં કોઈ શંકા નથી. એટલું નહીં, આ દુનિયાનો, આ બ્રહ્માંડનો દરેક જીવ, દરેક મનુષ્ય આ જ્ઞાન દ્રષ્ટિનો, આત્મજ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કરી અને શાશ્વત સનાતન સુખને પામી શકે છે. એ કુદરતે દરેક જીવને જન્મ સિદ્ધ અધિકાર આપ્યો છે. બાકી તો મનહરભાઈની વાતમાં ક્યારેય ફરજિયાત હોય નહીં, ક્યારેય મનહરભાઈ કોઈને બાંધવા નથી આવ્યા કે તમે મારી વાતોમાં બંધાઈ જાઓ, મારી વાતોને માની લો, એવું ક્યારેય ના હોઈ શકે. આપ કોઈ પણ જગ્યાએ જઈ શકો છો, આપ સંપૂર્ણ રીતે મુક્ત છો. મનહરભાઈ બાંધે કોઈને તો કુદરતનો ગુનેગાર બને, હું કોઈને બાંધતો નથી. આપ કોઈ પણ ગુરુ પાસે જઈ શકો છો, કોઈ પણ જગ્યાએથી જ્ઞાન મેળવી શકો છો. જો અજ્ઞાન કોઈ પણ જગ્યાએથી અજ્ઞાન મેળવી શકાતું હોય તો જ્ઞાન આ વર્લ્ડમાંથી કોઈ પણ જગ્યાએથી, જ્યાં આપણું મન માને ત્યાંથી આપણે મનનું સમાધાન થાય ત્યાંથી એ જ્ઞાન મેળવી શકો છો. મિત્રો, મારા દિલની વાત મેં આજે ખુલ્લી કરી છે. આવતીકાલે સાંજે 7 વાગે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.